મહારાજ બેઠો છે.
ખરું.
યાર મહારાજ ખાતું બેઠું જ તારું.
ખરું મળી.
એ ન્યાય થતો નહીં અને કદી ભેગા મળીને બેસતા નહીં.
ખરું માં.
તે બધાના મન ઉઠેલો ઉઠેલો રહે એવું માતા બાળો.
ખરું માં.
આજ તો પેલા ચાર ઘર કહેવા તો ચાર માં છ કહેવા તો છ માં નવ છે, નવ માં વાહ થઈ ગયો છે.
આખો વાહ થઈ ગયો.
શિયા ઘેર માતા કદાચ મના તો એવું શીખોતર એવું
ખરું મળી.
પણ દુઃખ થઈને ડોમ છે.
હા હા.
કોઈ બીજું તો નહીં માનવાનું.
નહીં.
નહીં મને આ ગોડસા બુદ્ધાર ઘરમાં ને ગોડસા આગળ બનેલી છે.
સ સ સંભાળી.
ગોડસા આગળ છે. અરે ચોથાનો ગોડસા છે, હું વઘારની માતા પાડું છું.
ખમા ખમા મળી ખમા.
કાકો આવે ગાડી પડી ઈવાને મગજ
મળી મળી.
અરે ગોડસા ચોથાનો પાડો તો વઘારની માતા દોણું છે.
માળી, માળી.
ડોશી ગોડી થઈ હતી અને પછી ડોહો ગોડો છે ને આ બે માણસ ગોડા છે.
ખમા ખમા.
આ વઘારની માતા ગોડસા ગો તારે ઘરમાં એકલી નહીં ગોડો, ચાર જણા માતા પાડો.
ચાર જવાનું છે માળી.
આ વેળાએ મારો ભગવાન.
ખમા.
પણ તારી ગોડસા કદાચ પતાળામાંથી કાઢો ન્યાય છ પડે મને વઘારની જવું વખત ખબર તો ના પાડી નાખું માતા.
ખમા ખમા.
પણ વાયને તારા ગોડસા બટાકા મેલ્યો નહીં.
મળી.
અને ચાર ઘણા કદાચ ગોડસા લાવી ગયો અને ત્રણ જણા ગોડસા કદાચ માણસ જતો રહ્યો, બે માણસ હાલે આયા જ છું ગોડસા વાળા.
ખમા. ખરું ખરું
બે માણસ હાજર, એક માણસ જતો રહ્યો પણ કોઈ ડોશી જતી રહી.
ખરું માળી પછી જતો રહ્યો.
કશું ખબર નહીં પણ હાલ બે માણસ છે.
બે માણસ ત્રીજો જતો રહ્યો.
એ અમાર કાકો હારો માણસ.
એટલે ચોથાનો ગોડસા પાડ્યો કદાચ માતા એમને નહીં પાડી.
ખરું ખરું માળી.
તે તારા ઘેર ગોડસા કદાચ દાદા ચલો પોલીસ કદાચ કાઢી ના પેલું વઘાની જવું તે શેમ ગોડસા આવી છે અને કોણ મગજ બગાડે છે એ મને ભગવાન છે.
ખમા ખમા. માળી. ખરું માં.
પણ કોઈ એટલે પકતું
નહીં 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 માળી.
તો કોઈ માતા એટલા જતી નહીં.
ખરું માં.
તો કોઈ માતા ગાડી એ કણ મારા જવું હા
ખરું માળી.
અને હું માતા ઊભી રહી એની કદાચ વાત લાઈન પૂરી પડી જાય એ માતા આ જવા બેઠી ને જતી એવું જોજ.
ખરું માળી.
પણ એરા કહેવા તો મને આજથી મળી વગર દવાઈ ફેર પડવા મળે તો મને તો માતા શરીર કેવું આ ચાલી શાંતિ થઈ જવી તો આ બળતા મટી જવી તો રગવા મટી જવું તો ઢોરોમાં હરખું થવું તો અને તરી શાંતિ પડે દાડે ગોડસા ઓછી કરે.
ખરું માળી.
આમ શીખો તો વાત તો મને માતા બોલી. હા, તારું દુઃખ આખી ઊભી કરી દઈશ. શાંતિ કરી દઈશ. અરે વઘારની માતા બોલી હું કરવા બેઠી છું તો મારા ઘરમાં તો બધું બાધાવાળી માતા હોય, પાસે વડે વઘારવાળી માતા તો નાખ્યું છે, જે ન્યાય થાય કરવા બેઠી છું તો માતા મળે તો દોઢ ના મારી મટાડી દઉં વઘારની શીખો.
માળી માળી ખમા.
આ દુઃખ મટી જાવ. તારા ઘરે આજથી વાળી આરામ થવા મળશે.
માતાજી કે
હું માતા બોલી જાઉં, હું દેવ બોલી જાઉં.
ખરું માળી.
છૂટું હાલ લઈ લે.
તું કે દુઃખ મટ્યું મારું, હું નહીં કીધું. માથું ઉતરી જાય, કંતર મટી જાય, છોકરો રાખવા કરે મટી જાય.
ખરું
ખરું માં.
તને લાગુ તો મારા ઘરમાં ફેર પડ્યો.
ખરું મારી.
ખરું.
ધોવાળા કોઈ કરતી નહીં હોય, ફક્ત પાણી આલું છું. ઘેર જઈ થોડું રાખજે પાણી. પાણી કદાચ ડાયરેક્ટ ના પીવું તો કોઈ બી વસ્તુ પી આપીશ.
માતાજી કે જે પોણી હોય છે તમને આલે ને એ પોણી કદાચ એના એકલું ના પીવો તો તમે ગમે તે રોધતો હોય કોમ કોમ હોય તો એ બધો ચાલે, વધો ના આવે. હો, ગમે તે ગમે તે
ચામો
પછી આ પાણી એવું કહે છે તો ગમે એવું ડેરું કદાચ ઉતર્યો, પતાળમાં ઉતર્યો, કદાચ કોઠાઈ તો ના કાઢી નાખું પાછું કદાચ માથા નાખે.
હા મારી મારી મારી
મળી.
ખમા.
આપણે સારું કરવું ખોટું કરવું નહીં, ખોટું કરવું કરતી નહીં. તારા ઘેર જુદા થોડા દીવા ભરીને કહી દેવાનું ગાડી માતા બોલી કરશું, પણ જે ન્યાય થાય વઘારની માતા કે એમાં મારા ઘર દુઃખ ના પડે. ખબર ચાલ શાંતિ.
ખરું.
ખરું.
કેટલું પોણી આલવાનું?
છ અગરબત્તી.
તો.